અને તુલસીદાસજી વર્ણન કરે, તેહી આશ્રમ હિ મદન જબ ગયમુ, તેહી આશ્રમ મદન
જબ ગયો
નિજ માયા બસંત નિરમય,
નિજ માયા બસંત નિરમય,
કુસુમિત વિવિધ વિટપ બહુરંગા,
કુસુમિત વિવિધ વિટપ બહુરંગા,
કુંજહિ કોકિલ ગુંજહિ ભૃંગા,
ગુંજહિ કોકિલ ગુંજહિ ભૃંગા.
કોયલનો ટહુકાર થઈ રહ્યો છે, મયુર નૃત્ય કરે છે, અપ્સરાઓને સાથે લઈને આવ્યો છે કામદેવ. દિવ્ય નૃત્ય થવા લાગ્યું છે, વાજિંત્રો વાગે છે, ચારે બાજુ કામદેવે પોતાનું સામ્રાજ્ય પાથર્યું છે. લોકો સમાધિ છોડી છોડી અને કામની અંદર રત થયા છે. શીતલ સુગંધિત મંદ પવન વાહે છે. ચલી સુહાવની ત્રિવિધ બયારી,
ચલી સુહાવિની ત્રિવિધ,
ચલી સુહાવની ત્રિવિધ બયાની,
ચલી સુહાવની ત્રિવિધ બયાની,
કામ કૃષાનુ કામ કૃષાનુ કામ કૃષાનુ બઢાવ નિહારે, કામ કૃષાનુ બઢાવ. તેહી આશ્રમ હિ મદન જબ ગયો,
તેહી આશ્રમ જબ ગયો,
રંભાદિક શુર નારી નવીના,
રંભાદિક સુર
સકલ અસમસર કલા પ્રવીણા, સકલ અસમસર કલા પ્રવીણા, તેહી આશ્રમ તેહી આશ્રમ તેહી આશ્રમ મદન જબ ગયો. અપ્સરાઓના પગ થાક્યા છે, ગળા તૂટવા લાગ્યા છે, પણ દેવર્ષિ નારદની જે સમાધિ છે એ તૂટતી નથી. વસંત ઋતુને ઉત્પન્ન કરી છે. જાત જાતના વૃક્ષો પર રંગબેરંગી ફૂલો ખીલવા લાગ્યા છે, કોયલો ટહુકા કરવા લાગી છે, ભમરાઓ ગુંજન કરવા લાગ્યા છે. રંભા આદિ નવયૌવનાઓ બધી એ દિવાગ્નાઓ સર્વે કામ કળાઓ કરવા લાગી છે. ચારે બાજુ કામરૂપી વાતાવરણ છવાયું છે, પરંતુ કોઈ અસર થતી નથી સંત ઉપર, કારણ કે જેને ભગવાનનું પીઠબળ હોય ને એને બહુ વાંધો ના આવે, એને કાંઈ વાંધો ના આવે. નારદજી પરમ સંત છે. કામદેવને એમ થયું કે આટલું બધું મેં વસંતનું સામ્રાજ્ય પાથર્યું, ક્યાંક સંતના ક્રોધથી એની અગ્નિથી ક્યાંક મારો નાશ ન થઈ જાય, ભય લાગ્યો છે. લક્ષ્મીપતિ જેના રક્ષક હોય એની મર્યાદાને કોણ આંબી શકે? કોની એવી તાકાત કે એની મર્યાદાને ઓળંગી શકે? સહિત સહાય સભિદ અતિ માની હાર મન મેં, ગહે સી જાય મુનિ ચરણ તબ, કહી સુઠી આરત બે. અંતે હાર સ્વીકારી અને કામદેવ નારદજીના ચરણોમાં પડ્યો છે. બાપજી, મને ક્ષમા કરો, તમારી તપસ્યા તોડવા માટે હું આવ્યો. તમે તો પરમ સંત છો, તમે તો પરમ ભક્ત છો, તમે તો ભગવાનના બહુ પ્રિય છો, વહાલા છો. આમ જે વખાણ કરવા લાગ્યો ને ત્યાં સમાધિ તૂટી ગઈ. આપણા બહુ કોઈ વખાણ કરે ને, બહુ કોઈ પ્રશંસા કરે ને, એનાથી ખાસ ચેતવું. નમન નમન મેં ફેર હે, બહુત નમે નાદા. બહુ ધ્યાન રાખવું એનું. જેને ભક્તિ કરવી છે ને બાપ, એણે ક્યારે પણ સમાજના પ્રશંસા પત્રોની અપેક્ષાઓ ન રાખવી કે એણે ક્યારે નિંદાનીય પરવા ન કરવી. જેને સાચી ભક્તિ જ કરવી છે. સમાજ ક્યારેક આમ બોલે, ક્યારેક આમ બોલે, એનું કાંઈ નક્કી નહીં.
આંખો બંધ કરીને બેસીએ તો લોકો એમ કહે બહુ ભગતડો બનવા જાય છે. આંખોને ખોલીએ અને આમ તેમ જોઈએ તો પણ એમ કહે ચારે બાજુ શું ડાફોડા મારો છો, ક્યાંક સ્થિર થાઓ ને. અંતે માણસ કંટાળીને આંખો ફોડી નાખે તોય માણસ એમ જ કહે કરેલા તો ભોગવવા જ પડે ને, ક્યાં જાઉં આમાં, આમાં જાઉં ક્યાં, ક્યાં ફરિયાદ કરવી. એક બાપને દીકરો એક ગામથી બીજે ગામ જવા નીકળ્યા, એ બે જણાને ભેગો એક ઘોડો. એટલે બાપને એમ થયું કે લાવ મારા દીકરાને ઘોડા ઉપર બેસાડું, હું પગે ચાલું. એટલે દીકરો ઘોડા ઉપર ને બાપ ભેગો ભેગો પગે ચાલે. એક ગામ આવ્યું એટલે ગામમાં ચોર ચોકમાં બેઠા તો હોય, ચોરે બેઠા જ હોય. કહે જુઓ તો ખરા કેવો હડાહડ કળજુગ આવ્યો છે, જુવાન જોત દીકરો ઘોડા ઉપર બેઠો છે ને બુઢો ઘરડો બાપ એ પગે ચાલે છે. એટલે થોડાક આગળ ચાલી દીકરાએ કીધું બાપજી તમે ઉપર આવી જાઓ, હું નીચે આવી જાઉં. એટલે બાપને બેસાડ્યો ઘોડા ઉપર ને પોતે હાલવા માંડ્યો. એટલે આગળ બીજું ગામ આવ્યું એટલે કહે જુઓ તો ખરા આ બાપને જરાય સેંજા છે, આવો ફૂલ જેવો કુમળો દીકરો પગે ચાલે છે ને પોતે માથે ઘોડા ઉપર બેઠો છે. એટલે થોડેક આગળ ચાલ્યા ત્યાં બંને જણા એવું નક્કી કર્યું કે આપણે બે ઘોડા ઉપર બેસી જઈએ. એટલે બાપ ને દીકરો બે ઘોડે ચડ્યા. એટલે ત્રીજું ગામ આવ્યું એટલે કહે જુઓ તો ખરા આને કાંઈ પશુની દયા આવે છે, બબે જણા ઘોડા ઉપર ચડીને જાય છે. એટલે પછી એવું નક્કી કર્યું કે હવે બે ઉતરી જઈએ. બે ઉતરીને પગે હાલવા લાગ્યા ને ઘોડો હાલતો તો ભેગો. ચોથું ગામ આવ્યું, જુઓ તો ખરા કેવા મૂર્ખા છે, ઘોડો છે તોય પગે હાલે છે, હવે આને કેમ પહોંચવું, કરવું શું આમાં? જેને ભક્તિ કરવી છે બાપ, એણે જે ખુશામતકારીઓ હોય ને, ખુશામત કરવા વાળા હોય એનાથી બહુ ચેતવું, એનું બહુ ધ્યાન રાખવું.